બોલો રામાપીર કે જય.
કાકા રે ઊંઘવા દે.
હારે જતો હતો તો પાછો આવ્યો હે? એટલે હારે નતો જતો તો?
આખી રાતમાં જઈને આવતો રહું.
તમ તો હારે ગયો, કોઈ વેવાઈ ના મોકલી?
જો જ નહીં તોય મોકલા.
ચમ નહીં ગયો પણ? શું થયું?
માર મગજ ખરાબ યાર, તમે બોલ બોલ ના.
ખાનો ખરાબ હા એમ તો કે ઓ ખરાબ હા. ચમ આટલો બધો સાળંગ ભણ કરી?
એટલે કેમરા ડોલા સમજાઈ દેજો યાર.
શું કર્યું ખેમલા ડોહાએ?
તમે કશું કહેતા નહીં એટલે અમને વગર વગરનો મારી જાય. તાણ.
શું કર્યું તને કે મને?
મન મારે એમને.
ખેમલાએ?
તાણ.
ખેમલાએ માર્યો?
હું જતો તો મને એક ઉભી રાખીને મારે એમને.
એટલે આ ખેમલો હમણાં બહુ ચજ્યો લાગે છે, એમાં એને પાડવો પડશે. આ તું બે, હું જઉં. અરે લા ધોકો તો પડે ધોકો. શું સમજાવે એમના મનમાં?
એ બાબરજી, ચો હેડે?
ભાઈ, તું તો ચૂલા જ હરગાય હરગાય કર. ના ના.
તો આપણે ભૂંડિયા મારવા જવું હોય. ચૂલા સળગાવ ને તાર
એટલે ભૂંડિયા મારવાના પેલો ખેમલો વગર વગર પેલા છોકરાને મારે એટલે જઉં હું.
અને તારે ના
ખેમલાને ધોકે ધોકે હા કાઢ નાખું તું જો.
હેજી હેજી તમ માર્યો.
એટલે છોકરાને શીખવ કે એમને વગર વગર ત્રણ ચાર લાફા મેલે. આ તો એ ખેમલાનો હાથ.
તારો મુઈ આવું. તો જો લે ખેમલો, તો જો, તો જો ખેમલો.
ના ના, આજકાલના છોકરાને કઈ કહેવાય જ નહીં. સાધન ચલાવતા આવડે નહીં અને ડાયરેક્ટ ઉપર મારતો ધક્કો મારે તો કેળો ભાગી જાય. અરે ડોશી, એ ડોશી, એટલે આ ખેતરમાં જે લાગે ખાટલો પડે, ઊંઘવા દે. બાપા, કેળે તો રહેવાતું નહીં. તો કે ઉકેળો તો ને કોઈક રોડ બોડ વાતો મારતો હમુડો. એટલે ગોદરું અમેલું ડોશીએ લેતી નહીં તો વળી એટલે તો બસ પ્યાસો પ્યાસો ને પ્યાસો. આ બાપા, ગળા કરતામાં બાપા. તો બાબત ભેગો થાય તો કેવું એને કોઈ તારો છોકરો ચેવો.
ના ના, આજકાલની ચકલીઓ બાજ બનાવવા મોડી હે, કોઈ હથિયાર મૂક્યા કોઈ ભૂલ્યા નહીં આપણે. એ ખેમલાને આજ બતાવી દઈએ.
ના ના, બરોબર છે. છોકરા હોમ પડે હોય, અમારા હોમ ઉપર ના તો ખબર પડે.
ખબર પડે કે કેટલી ના ના, આજ તો એવો કરીને મેલો હોય, કોઈ છોકરા ઉપર હાથ ના ઉપાડે.
છોકરા મારીને મારે. સાચી વાત છે. જેને આપણે જેટલા ઝઘડા કર્યા ને એટલા ઝઘડા તેને જોયા ને છોકરાને મારતે શીશ્યા.
અભી મજા આએગા ના ભીડો.
મારીને કેવા ઊંઝા.
ખરો.
ઓ બાપા રે, એ બાબાજી, એ બાબાજી, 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 અરે મારો તો
છોકરાને મારતે શીખ્યા છોકરા.
અરે મારશો નહીં, મારા પગ ભાગી નાખો તમે.
વાત કરી.
ઠોકો બાબાજી, ઠોકો.
છોકરાને મારતે શીખ્યા છોકરા. ના ના, ભાગી જ.
ના ખાવ તો ભાજી નાખ.
હા બાબાજી.
ભાજી નાખ.
અગાડો અગાડો.
ભાજી નાખ.
એ બધા મારો બાબુજી.
મારા છોકરાને મારે ચમકે યાર. ચમ મારે તો છોકરાને ચમ મારે ચમ કે મારે કોઈ વાપરવું નથી, છોકરાને મારે જ ચમ.
એ પણ કહું હું. અલે મારો બાબા.
છોકરાને મારે હે?
જુઓ.
અરે ભાગને બા.
લે, હેડ બરો.
બરો નહીં, હજુ મારવાનો હોય, કોઈ છોકરો ને મારે નહીં.
ના ના.
તમે ચાલી રાખો, હવે વાની દવા હું કરું. ચાલ નહીં, કરો ઉભો કરો, ઉભો કરો એને.
મારી નાખો.
ચાલી રાખો એને, ચાલી રાખો.
છોકરાનું આમ આગળી ના અડાડે.
ચાલી રાખો. મારે હવે રાખો ખાટલા. હવે ધોકો મેં લાપો ઝાપો કરો બરોબર નહીં મને.
બસ લે આમાં હેડ.
નહીં જવાનું, આ તો ટેલર હતું, આખું પિક્ચર પૂરું કરવાનું હોય.
ઠોક કાન, ઠોક કાન પૂરું કરી દે.
છોકરાને મારે હોવાને. કયો હાથ હતો ઓનો? કયો હાથ હતો? આયરો હાથ હતો ને? હાથ લાવો એનો, હાથ લાવો. હાથ જ નહીં રાખવાનો, હાથ લાવો. હાથ ચાલુ રાખો, આયરો હાથ હતો ને? ચાલો આયરો હાથ. ના ના,
છોકરાને મારતા શીખ્યા.
તારો હાથ જ રાખવો નહીં મારા.
લતા કોઈ હેડવો હાથ. છોકરાને મારતા શીખ્યા.
મેલો મેલો
છોકરાને મારતા શીખ્યા.
દેવ ભાઈ, હાથ લાવો. જુદા ભાજી નાખવા હતો. હા હોના હવે હંતા જાય. હો બાબરજી.
બધા બધા હા
ના ના, કરો ઉભો.
હોપ.
હાથ હતો આ આયરો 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 હાથ, આયરો હાથ.
એટલે હવે લખાવ હેડો, આ પડ્યો અવરો થઈને ખોટો મરી જાય, ખોટો પોલીસ કેસ થાય. હેડો માં ઘેર હેડ.
એ બાબરજી, આવા તો હવે નોમ લઈ લે, જિંદગી નોમ લઈ લે, નોમ નહીં લે.
હવે જિંદગીમાં કદી નોમ નહીં લે. લે હેડ.
આ ચાલુ ને.
બસ લે, બસ હેડ ને હવે.
હા, સારું કર્યું જ્યાં હું નાટક કર્યું થોડું, નકર મારી નાખો મન તો. આજે પગ ને હાથ તો ભાગી જ નાખ્યા. હા બાપા, ખાતો હોય બાપા.
ત્યાં તારી આ ખેમાજી શીખર તો આમ પડી રહ્યા. લા મને જવા દે ને તું તારા.
ખેમાજી, ઓ ખેમાજી, તમે પડી રહ્યા હો?
આગેવાન.
ડોશી બે બાજક શું?
ના.
હે?
લે આ.
તમે પડી રહ્યા?
લખાજી અને પેલા બાબરજી ને આ
પાઈ ગયો લાગે.
મને માર્યો, જબ્બર માર્યો.
પેલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પેલા ઉભા થો, પેલા ઉભા થો, ખાટલામાં ઊંઘો ના.
ઊભું નહીં થવા, પગ ભાગી નાખ્યો.
અરે ભલા મોણા, થોડું જોર રાખો.
અરે, હાથ ભાગી નાખ્યો.
જોર રાખો, જોર રાખો. આહા આહા આહા.
ડોહન મારતા એમને નહીં લગાઈ.
હા.
પગ અધર ચડાવજો. હા, તમારું. હા હા.
હા.
દવાખાને લઈ જાઓ.
હવે કયો?
દવાખાને.
શું થયું?
દવાખાને લઈ જાઓ.
દવાખાને લઈ જવું, પણ થયું શું એમ કયો ના હશે ને ભાજ્યો.
બાબરજીને.
હા.
અને લખો.
લખો લખો.
એને બે મને મારી.
ચમ? એટલે હવે હું તો જનો આગેવાન બને ને તો એમના રાતના ઉજાગરા ને તમારા નામના તજાગરા મટતા જ નહીં આખી જિંદગીના.
પણ મારો વખ નહીં આગેવાન.
હવે તમે ઊંઘો, એ બે જણા મારા તેના બે જણાના જોડે જવું પડશે ને એ બે જણાનું હું બોલાવીને લાવું તાણે મને આખી વાતની ખબર પડે.
મને દવાખાને લઈ જાઓ.
આ દવાખાને હું લઈ જાઉં, શાંતિ રાખો. ઘડીક ઊંઘો, 2 મિનિટ ખાલી ખાઓ, બે મિનિટ ખમો.
મને પાકડી આવજો મારી.
હા, એ તો બધું કહું તો 2 મિનિટ ખમો, 2 મિનિટ ખાલી. હા, પાઘડી અને પાણી બીજું પીવું છે?
થોડું પાણી લાવો.
ઊંઘો, લેતા આવો.
ડોશીને ફોન કરી દો.
ના ના, ગજબ કર્યો આ બાબરે લખાય તો ગજબ કર્યો ગામમાં.
ડોશી.
હું હાલ જ આવું 2 મિનિટમાં, બરોબર? ઊંઘો ભાઈ, તમને દવાખાને લઈ જાઉં 2 મિનિટમાં.
જે ખેમાન મારવાનું તો કોઈ બાકી મેલ્યો નહીં, અદમો કરી નાખ્યો, પણ 302 ની કલમ લાગશે તો 307 302 ની કલમ લાગશે ને જો કેસ કરશે તો કેવું થાય?
હા. આ તો જબરું થા મારું છું.
કોમ કરશું એક હો, ગાડીની ચાવી લેતા આવો, આપણે આજનો દાડા માટે ચોક ફરાર થઈ જઈએ.
જતા રહીએ હગા વાલે. હા, ફરાર તો અહીં થાઓ.
ફરારની વાત, ફરાર આપણે પેલું ફરાર.
ફરાર એટલે ફરાર એટલે ફરારીની વાત કરતો હતો, આપવા હતો તે. હા તો ફરાર થવું છે એમ?
એ ફરાર નહીં.
હવે ગોર ગોર વાત ફેરવાનું બંધ કરો. અમે જનના આગેવાન થયા ને તો અમના અમાર રાતના ઉજાગરા ને તમારા ધજાગરા મટતા જ નહીં.
તો અમે શું ધજાગરા?
હા, એ તો શું કરે આ બધી ખબર નહીં. તમે ખેમાજીને તો હેડો ને.
ખેમાજી તો અમારે શું કરવા આપવું?
એ બધું માર નહીં જોવાનું, તમે ખેમાજીને તો હેડો, માર કોમ છે, મીટિંગ રાખી.
અને મીટિંગ રાખવી છે તમારે?
તમારે ઉભું રહેવાનું જ નહીં મારા મીટિંગમાં. ખેમાજીને તો હેડો.
બીજાના તો રાખો, ખેમાના ઘરે તો અમે આજે નહીં આવીએ, કાલે નહીં આવીએ.
તમારે હવે ચોખ્ખું વાપરવું છે તો હા, તમે ખેમાન ભાગીને આવ્યા હો ને, એ જોણ મને થઈ છે. એટલે એના માટે જ બોલાવા. એટલે અત્યારે શાંતિથી ખેમાજીને તો હેડો, તો જઈને આપણે વાત કરીએ.
અને પેલા છોકરા ના મારે.
કશો વાંધો નહીં, તમે નહીં આવો ને તો હું પોલીસ કેસ કરે, દવા હું કરાવી દે, બરોબર? ગામના આગેવાન છીએ એટલે અમારા આમ ફરજ આવે, પૈસા જે થતા છે અમે કાઢી લેવું, પણ એવા હલવાય ને કે 10 વર્ષ સુધી નહીં નીકળે. એટલે બચવું હોય તો ખેમાજીને તો હેડો મારા.
જવું પડશે હો બાબાજી, જવું પડશે.
હા હેડો.
હા
હા
હે આગેવાન, ખેમાન તો અમે ભાજ્યો પણ તમને કને ભાજ્યા?
હા હા, એટલે આ ભૂંડીયું કર્યું હતું ખેતરમાં, કોઈને નહીં ભાજ્યા. સોના મના બખારો કર્યા આગળ હેડો ને તમે. એક તો ભાજીને આયા ને હજુ પાછા મનમાં તો પસ્તાવો જ નહીં મોડે.
ઓહો ભૂંડ્યું
એમાં હાનો પસ્તાવો કરવાનો?
ઓદયું કરે હજુ તો.
તા આ તો જોક સમાધાન કરવા જેવા હોય ને ક્યાંક મારા જેવા માથાના મળી ગયા હોય ભાજ્યા હોય
હે હેડો આવો. આ એની હાલત કરી તમે જુઓ, ખેમાજીની હાલત કરી તમે જુઓ.
તે માજી રહેતા.
આ પણ માર્યા તમે તો કયો.
પૂછો ને,
હા, હવે એ તો હાલ બોલે એવી હાલતમાં તમે કયો, તમે ચમ માર્યા
એને પૂછો ને, એને પૂછો ને.
પેલો છોકરો હારી જતો હતો બાબરજીનો, તે એને રસ્તામાં ઉભો રાખીને માર્યો.
ખેમાજી? હા હા હા, એવું છે.
એક્ટિવા રોકીને માર્યો.
હું પૂછું, હું કિમનો છે તેમની ધૂળ કાઢી નાખું.
પૂછો
ખેમાજી. હા, એટલે છોકરા તમે ગમે તેનો છોકરો રસ્તામાં જતો હોય એટલે આપણે ગમે તેને મારવાના?
ના, પણ મારી વાત વાપરો તમે.
હે, હું થયું તું કયો, હકીકતમાં વાત શું હતી?
હું હકીકત કહું તમને, હું વાપરવી જ છે તમારે. કને વાપરવો છે તો વાપરો તાર ખબર પડે તમ.
ભરવું છે.
લે ચાવી લાય.
હા, ચાવી હું કેમ લઈ લ્યો હો?
ચમ ચાવી? એટલે બેટા કોક છોકરું વચમાં આવે તો એના કાગા આખી કટ મારી. કોક છોકરા વચમાં આવે એની હાલત કેવી થાય?
એટલે કોણ વચમાં આવ્યું?
એટલે વચમાં મારી વાત નહીં કરો, કોક છોકરું બીજું કોક આવ્યું હોય તો.
હાલ તો નહીં આવ્યું ને?
એટલે હાલ નહીં પણ વીઘા વેચી જાય તો મેં નહીં પડે.
અમાર ચો વીઘો ચિંતા લાવો ને તમે ચાવી લાવો, માર મોડ થાય.
તો ચાવી નહીં મળે, ચાવી નહીં મળે.
એટલે
શાંતિ નાખે,
શાંતિ તો આગતો તો તમે વચ્ચે આયા.
શાંતિ નાખે,
માર મોડ થાય, ચાવી લાવો, હું શાંતિને જ આગતો તો.
ચાવી નહીં મળે.
યાર ડોલા ચાવી લાવી ને, ચાવી લાવી ને, ચાવી લાવી ને. તો મોડ થાય.
મને ધક્કો માર્યો, મને ધક્કો માર્યો, મને ધક્કો માર્યો, મને ધક્કો માર્યો.
અલે રાવા દ્યો,
હે,
રાવા દ્યો, મોટા એટલે બોલતો નહીં, તમારો ઓખ તમે વચ્ચે આયા કર્યો.
હું મારો વખા.
તાણ જોતા હોય તો જોઈને હેડતા હોય તો ખબર નહીં પડતી.
જવાન કર, જવાન કર, જવાન કર, જવાન કર, જવાન કર, આમ જવાન કર.
હા તો જઈશ જ ને, તમે જવાનું કરો. આ ડોહાન તો પાડી દેવાનો હતો.
પાડી દે, પાડી દેવાનું કે, પાડી દેવાનું કે.
છોકરાને માર્યો તો, છોકરાને માર્યો તો વખત તમારા છોકરાના છે.
મારી ભૂલ થઈ જાય, છોકરાનો વખ હતો તે.
એટલે માફી માંગે થોડી બધું પતી જાય. અને દવાખાને લઈ જાઓ.
કમિશન આ લઈ
એવું થોડા અમારે દવાખાને લઈ જવાનો.
હા, કશો વાંધો નહીં, જાઓ, હું એને દવાખાને લઈ જઈને કેસ લખાઈ દે પોલીસ સ્ટેશન.
બાબરજી પોલીસ સ્ટેશન જવું નહીં પણ ખર્ચો ત્યારે ને દવાખાને લઈ જઈએ. એમાં શું દવાખાને લઈ જઈએ.
હવે દવાખાને લઈ જઈએ હે જ ને, મેં 5-10 હજાર થા.
ભાઈ.
પણ આખી જિંદગી યાદ રાખશે.
જો 5-10 હજારમાં ના મેરાવે.
તાણ.
એને જે દવા થતી છે, જેટલા પાટા થતા હશે એના પાટા તમારે બદલાવાના, દવાનો ખર્ચો તમારો, 50,000 રૂપિયા એની આબરૂના, એના ઘરનું કરિયાણું, અને જ્યાં સુધી હાજો ના થાય તો સુધીની સેવા તમારે કરવાની રહે.
હા હા,
ના કરવી હોય તો હું પોલીસ સ્ટેશન લઈ જઈને કેસ કરાય. મંજૂર હોય તો કયો.
આ છોકરાના વાદે આપણે તો જબરા ફસાણા.
જબર ના.
એ તો ભાઈ તમારે ધ્યાન રાખવું પડે ને. તમે તમારા છોકરાને મોઢે ચડાવી રાખ્યો, મન ફાવે એમ ગમે તો છૂટ આલી દીધી છે.
હું તો ચૂલો બરોબર હળગાવતો હતો બાબરજી.
તમે પૂછ્યું ખરું? છોકરો આવે, તમે પૂછ્યું ખરું તને ચમ મારે? તો છોકરાએ કીધું એટલે આ ધોકા લઈને નીકળી ગયા.
એટલે છોકરો, હા, છોકરાને એ ઘેર જઈને જ વાલે લઈ લેવી પડશે.
ના વલાવ્યો.
એ બધું હવે મારે ના સમજ, એ બધું ભાઈ પ્રેમથી સમજાવ. પેલા આને દવાખાને લઈ જવાનું.
હાલો હળો આમાં ઉઠાવો.
ચાલો દવાખાને લઈ જાઓ.
ઉભા રહો, હું ચૂલો બાજુ ઊંચો કરું.
લેડો, હું હારે આવું ન પા તમે આનો અને હજુ તો રસ્તા મેલીને જતા રહો. મને હજુ તમારા ઉપર ભરોસો નહીં આવતો.
ખાટલો સુધી લઈ લો ડાલા, ખાટલો સુધી.
ઠાકોરજીની આગવી અદા ઠાકોરજીની. અલ્યા ઠાકોરજીની આગવી અદા.